સોમનાથ મંદિર પરિસરમાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ પુરાણોમાં ઉલ્લેખિત શ્રી ગણેશ મહાયજ્ઞ યોજાશે. સોમનાથ તીર્થમાં એક પોઈન્ટ પચીસ લાખ ગણપતિ અથર્વશીર્ષ અનુષ્ઠાન સંપન્ન કરી મહાયજ્ઞ યોજાશે. સોમનાથ મંદિર પરિસરમાં અતિ પ્રાચીન અને ભાવ બૃહસ્પતિ દ્વારા નિર્મિત શ્રી કપર્દી વિનાયક ગણેશજીના સાનિધ્યમાં સોમનાથ તીર્થના ઇતિહાસનું સૌથી મોટું ગણેશ આરાધના સવા લક્ષ ગણપતિ અથર્વશીર્ષ અનુષ્ઠાન અને મહાયજ્ઞનું વિશ્વ કલ્યાણના ઉદ્દેશ્ય સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં કાર્યરત શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
મંદિર પરિસરમાં આવેલ કપર્દી વિનાયક જે અતિ પૌરાણિક મંદિર છે, ત્યાં ટ્રસ્ટ દ્વારા ગણપતિ અથર્વશીર્ષ પાઠ અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર માસની વિનાયક અને સંકટ ચતુર્થીએ ગુજરાતની તમામ પાઠશાળાઓમાંથી ઋષિકુમારો અહીંયા આવી અને આ અનુષ્ઠાનમાં જોડાય એવી વ્યવસ્થા સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી હતી. અત્યાર સુધીમાં લગભગ જુદી જુદી ચુમ્માલીસથી વધારે પાઠશાળાઓ અહીંયા અનુષ્ઠાનમાં જોડાઈ હતી, જે સવા લક્ષ જાપનું અનુષ્ઠાનની પૂર્ણાહુતિએ ટ્રસ્ટ દ્વારા ગણપતિ અથર્વશીર્ષ પાઠ અનુષ્ઠાન યજ્ઞનું, ગણપતિ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસના આ યજ્ઞમાં સૌ કોઈ યજ્ઞનારાયણના દર્શન કરવા તેમજ એની પ્રદક્ષિણા કરી શકે એવી પણ વ્યવસ્થા કરાવી છે. એટલે દર્શન કરવા સૌને સોમનાથ ટ્રસ્ટ વતી નિમંત્રણ છે.